નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું આહિરની ઉદારતાની વાત. આમ તો જુઓ આયર, કાં શું છે આ જોડી તો જુઓ, આ આપણો વિકસમી ને વહુ સોનબાઈ. અરે એની એકબીજાની માયા તો નિરખો મુવો, મને તો આંસુડા આવી જાય છે. આયરાણી અતિ અરગ ઘેલી કાં થઈ જા ટાણથી? મને આપણું બાળપણ સાંભળ્યું. આયર, ભાદરને કાંઠે કુતિયાણા તાલુકાના માંડવા ગામની વાત છે. માક્ષર મહિનાની શિયાળુ સવારની મીઠી તડકીમાં ડોસો ને ડોસી બેઠા છે. ફળિયામાં બે છોકરા એક વાછરડીની કૂણી ડોક પંપાળે છે. બેવ જણ જાજુ બોલતા નથી, પણ બેવની આંખો સામસામી હસી રહી છે. બુઢા ધણી ધણિયાણી આ બાળકોને જોઈ જોઈ હરખથી ગળગળા થાય છે. ડોસાનું નામ વજસી ડોસો ને ડોસીનું નામ રાજીબાઈ. જાતના આયર છે. ભાદર કાંઠે ખેડનો ધંધો કરે છે. આધેડ અવસ્થાએ એને એક દીકરો ને દીકરી અવતરેલ, બીજું કાંઈ સંતાન નહોતું. એટલે બહુ બચરવાળોના અંતરમાં કદી ન હોય તેવો આનંદ વજસી અને રાજીબાઈને થતો હતો. આજે અધૂરું દુઃખ પૂરું થયું હતું, કેમ કે દીકરા વિક્રમ વિક્રમસિંહની નાનકડી વહુ સોનબાઈ પોતાને માવતરથી સાસરે વાઢની શેરડી ખાવા આવી હતી. પાંચેક ગાંવ ઉપરના ઢુકડા ગામડા ગામડામાં એક આબરૂદાર આહિરને ઘેર વિક્રમસિંહનું વેવશાળ કરેલું હતું. સારે વાર પરબે વજસી ડોસા સોનબાઈને તેડાવતા અને થોડા દિવસો રોકાઈને સોનબાઈ પાછી ચાલી જતી. વિક્રમસિંહ દસ વર્ષનો અને સોનબાઈ આઠ વર્ષની. કળજુગીયો વાહ વાયો નથી. ભોળા વર વહુ આઘેથી એકબીજાને જોઈ લેતા, સામસામા મીટ માંડીને ઊભા રહેતા. નિરખતા ધરવ થાતો નહોતો. માયા વધતી જતી હતી. ચાર જમણ રોકાઈને જ્યારે સોનબાઈ માવતર જાતી ત્યારે વિક્રમસિંહ એકલો ભાદર કાંઠે ભાગી જઈને છાનો માનો રોયા કરતો. પાછો બીજા પરબની વાટ જોઈને કામે લાગતો. કામ મીઠું થઈ પડતું. રૂપી, રૂપીબેન, તુને મારે માથે ખરેખર હેત છે? હા, ખરેખર. તો માને અને બાપુને એક વાત કહી આવીશ. શું? કે મારે પરણવું નથી. ઠાલા મારા વિવાહ કરશો નહીં. રૂપીબહેન વિક્રમસિંહની સામે ટગર ટગર જોઈ રીતીને હસી પડી. લે જા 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 ઢોંગીલા, એવું તે કહેવાતું હશે? આમ તો તો સોનબાઈ જાય છે ત્યાં આંસુડા પાડે છે. રૂપી મારી બેન ભલી થઈને હસમાં, તે મારું એટલું વેણ બાપુને કહી આવ, મારે નથી પરણવું. પણ કાંઈ કારણ? કારણ કંઈ નહીં, બસ મારે નથી પરણવું. એટલું કહેતા વિક્રમસિંહના ડોળા ઉપર જળજળિયા ફરી વળ્યા. રોય શીત પડ્યો. વીરા, મારા હમ, બેનના હમ, ખમા તુને ભાઈ, તારા મનમાં શું છે? બાપા બોલ તો ખરો. એટલું કહીને રૂપી પોતાની ઓઢણીના પાલવથી ભાઈના આંસુ લૂછવા લાગી. ભાઈનું રોતું રૂપાળું મોઢું બે હાથમાં ઝાલી લીધું. ભાઈના ગાલ ઉપર પોતાનો ગાલ પંપાળીને પૂછવા લાગી, મને મળતી દેખ ભાઈ, બોલ શું છે? સોનબાઈ નથી ગમતી? એનું કાંઈ હીણું સાંભળ્યું છે?
વિક્રમસિંહની આંખમાં આંસુ વધ્યા. બહેનનું હૈયું પણ કાંઈ સમજ્યા વગર ભરાઈ આવ્યું. અઢાર વર્ષની ભરજોબન અવસ્થાએ પહોંચેલા દીકરાના વિવાહ માટે બુઢો બાપ તૈયારી કરતો હતો અને આ પહેલી છેલ્લી વારનો દીકરો પરણાવા હરખ થકી ગાંડી ઘેલી બની ગયેલી ઘરડી માએ તો આખા ખોરડા ફરતા ઓળીપા, ગાર ગોરમટી, દળવા ભરડવા અને ચાકળા ચંદરવાની શોભા વગેરે આદરી દીધું હતું. રૂપબેન હરતા ને ફરતા ભાઈના ગીતો જ ગાયા કરતી. એમાં બીના બની. ભાઈનો સંદેશો લઈને બહેન બાપુ પાસે ગઈ. બોલી, બાપુ, ભાઈ કહે છે નથી પરણવું. નથી પરણવું? ડોસો હસી પડ્યો. સાચે જ બાપુ? હસવા જેવું નથી, ભાઈ રોતો હતો. ડોસાએ વિક્રમસિંહને બોલાવ્યો. હોકાની ઘૂંટ લેતા લેતા પૂછ્યું, પણ કારણ શું છે? વિક્રમસિંહની પાપણ ધરતી ખોતરતી હતી, એનાથી કઈ જવાબ દેવાયો નહીં. તને ઠેકાણું ન ગમતું હોય તો બીજે વ્યવસાય કરી. ના બાપુ, એ કારણ નથી. ત્યારે શું કારણ છે? હવે તો હું માંડ માંડ એકાદ પછેડો ફાડીશ અને તારી મા પણ ખર્યું પાન ગણાય. અમને અવતાર ધરીને આ પહેલો છેલ્લો એક લાવો તો લેવા દે બાપ, અમારા મોત સુધરશે. બાપનું દયામણું મોં દેખીને વિક્રમસિંહ ઘડીભર પોતાનું દુઃખ વિસર્યો. ચૂપ રહીને ચાલ્યો ગયો. બાપે માન્યું કે દીકરો માની ગયો. કોઈને બીજો કશોય વહેમ ન ગયો. કોઈને સાચી વાતનું ઓસાણ પણ ન પડ્યું. લગ્ન થઈ ગયા. સોળ વર્ષની સોનબાઈ સાસરે આવી. અંતર ફાટ ફાટ થતું હતું. આજે મેળાપની પહેલી રાત હતી. મીઠી ટાઢ, મીઠી સગડે અને મીઠામાં મીઠી પ્રીતડી એવી મહા મહિનાની ગળતી રાત હતી. ચોખ્ખા આભમાં ચાંદો ને ચાંદરડા નીતરતા હતા. એવી મહા મહિનાની રાતને પહોરે બાપુના પગ દબાવીને વિક્રમસિંહ ઓરડે આવ્યો. પોતે જાણે ચોરી કરી હોય એમ લપાતો લપાતો આવ્યો. ઊભો થઈ રહ્યો. આશાભરી સોનબાઈએ ધણીના મોં પર લગ્નની પહેલી રાતના તેજ દીઠા નહીં. નાનપણના ઉમળકા જાણે ક્યાં ઉડી ગયા છે. પૂછ્યું, કા યાર, શું થઈ ગયું? વિક્રમસિંહ ગળગળો થઈ ગયો. થોડી વાર તો વાચા જ ઉઘડી નહીં. હોઠે આવીને વેણ પાછા કોઠામાં ઉતરી ગયા. સોનબાઈ ઢુકડી આવી, કાંડું ચાલ્યું, તું મને અડીશમાં આયરાણી, હું નકામો છું. કાં? હું પુરુષાતનમાં નથી. મા બાપને મેં ઘણી ના પાડી હતી, પણ કોઈએ મારું કહ્યું માન્યું નહીં. કોઈ મારા પેટની વાત સમજ્યું નહીં. તે પણ શું છે? બીજું તો શું કરું? આણો આવે ત્યાં સુધી તો તારે રોકાવું જ પડશે. પછી માવતર જઈને બીજો વિવાહ ગોતી લેજે. મેં તને બહુ દખી કરી, ભાગ્યમાં માંડ્યું મિથ્યા ન થયું. અરે આયર, આમ શીત બોલો છો? એથી શું થઈ ગયું? કાંઈ નહીં, આપણે બે જણા ભેળા રહીને હરિભજન કરશું. સાંભળીને વિક્રમસિંહનો ચહેરો ચમક્યો. વળી ઝાંખો પડીને બોલ્યો, ના ના, તારું જીવતર નહીં બગાડું.
માવતું જીવતર બગડશે નહીં, સુધરશે. તમ ભેળી સુખમાં રહીશ, બીજી વાતો મેલી દ્યો. ખોળામાં માથું લઈને મોવાળા પંપાળતા પંપાળતા સ્ત્રીએ પુરુષને સુવાડી દીધો. વિકાર સંકોડીને પોતે પણ નીંદરમાં ઢળી. કોડિયાના દીવાની જ્યોત બે જણાના નિર્દોષ મોઢા ઉપર આખી રાત રમતી હતી. એવી એવી નવ રાતો વીતી ગઈ. દસમે દિવસે માવતરના ઘરેથી સોનબાઈનો ભાઈ ગાડું જોડીને બહેનને તેડવા આવ્યો અને દસમી રાતે વિક્રમસિંહે સોનબાઈને રજા દીધી. તું સુખેથી જા, હું રાજી ખુશીથી રજા દઉં છું. હઠ કર્મા ઉગ્યો એને અથમતા વાર લાગશે. આયર, ધક્કો દઈને શીદને કાઢો છો, મારે નથી જવું, તમારી જોડે જ રહેવું છે. મારે બીજું ત્રીજું કાંઈ નથી કરવું. ધણીના પગ ઝાલીને સોનબાઈ ચોધાર રોઈ પડી. એમ ને એમ આંખ મળી ગઈ. સવારે ઉઠીને ગાડા સાથે પિયરના કુટુંબની જે છોડી આવેલી તેની મારફત પોતાના ભાઈને કહેવરાવ્યું કે મને તેડી જશો તો મારું સારું નહીં થાય, મારે લાખ વાતે પણ આવવું નથી, તમે વેળાસર પાછા ચાલ્યા જાઓ. ભાઈને કારણ સમજાણું નહીં, પણ એને લાગ્યું કે આગ્રહ કરીને બહેનને તેડી જવાથી ઘરમાં કાંઈક ક્લેશ થવાનો હશે, એટલે એણે વેવાઈને કહ્યું, વત્સી પટેલ, મારાથી ભૂલમાં તેડવા અવાઈ ગયું છે, પણ આ તો કમૂરતા હાલે છે, એ વાતનું મને ઓસાણ નહોતું. હવે ફરીવાર લેવા આવીશ. એટલું કહીને ભાઈએ ગાડું પાછું વાળ્યું. વત્સીને રાજીબાઈ ડોસા ડોસી બે હવે જગ જીત્યા હોય એવા સુખના દિવસો વિતાવે છે. સામી ઓસરીએ બેઠા બેઠા બે ડોહલા પોતાની દાઢ મરી દીકરા વહુના ડીલનો વળાંક જોયા કરે છે. પરોઢીએ વહુ ઘંટી ફેરવે છે, સૂરજ ઉગ્યે વહુ વલોણું ગુમાવે છે, ભેંસો દોવે છે, વાસીદા વાળી ફળિયું ફૂલ જેવું ચીંક આવે તેવું ચોખ્ખું બનાવે છે. મોતી ભરેલી ઈંઢોણીએ ત્રાંબાળું હેલના બેડા લઈ આવે છે ને પાછા દસ જણના રોટલા ટીપી નાખે છે. નાની વહુ વીજળી જેવી ઘરમાં ઝબકારા કરી રહી છે. શું એનું ગરવું મોઢું, સાસુ સસરાને હેતના ઝળઝળિયા આવી જાય છે. વાતો કરે છે. હવે તો આયરાણી એક વાત મનમાં રહી છે, આ રૂપીને કોઈ સારું ઠેકાણું મળી જાય એની ફિકર આપણે શી પડી છે આયર? એને ભાઈ જેવો ભાઈ છે, આફરડો રૂપીને ઠેકાણે પડશે. પોતાના સુખમાં બેનનું સુખ વિસરી તો નહીં જાય ને? પણ મારી ચતુર વહુ ક્યાં વિસરવા દે એવી છે આયરાણી? તોય એક અભરકો રહી જાય છે. શી આ ખોળો ખાલી છે એ નથી ગમતું. કાલું કાલું બોલતું હોય, ખોળા ખૂંદતું હોય.
મૂછું ખેંચતું હોય એવું ભગવાન આપે એટલે બસ. એવા થોડાક દી જોઈને જાય એટલે સદગતિ આપશે આયર, મારો વાલો ઈ આપશે. આપણે માથે વાલાજીની મેર છે. સતજુગિયા વૃદ્ધ ધણી ધણિયાણી આશાને તાતણે જીવ ટીંગાડીને જીવતા હતા. એને માયરા ભેદની ખબર નહોતી. ભાદરકાંઠાની વાડીઓ ગહેકતી હતી. લીલી ઘટામાં પંખી માળા નાખતા હતા. આગે આગે ઊની લૂ વાતી હતી અને તરસ્યા હરણા ઝાંઝવાના જળને લોભે દોડ્યા જતા હતા. વિક્રમસિંહ સાતી હાંકતો હાંકતો ઊભો રહી જાય છે. સમજ્યા વગર બળદની રાશને ખેંચી રાખે છે. વિચારે ચડે છે, આ સ્ત્રીના રૂપ ગુણને મેં રોળી નાખ્યા. આવા સોજા શીળને માથે મેં કુવાડો માર્યો. આ બધું મેં શું કરી નાખ્યું? માણસોને મેં વાતો કરતા સાંભળ્યા છે કે પુરુષાતણ વગરના પુરુષે તો સ્ત્રીના લુગડા પહેરીને પાવૈયાના મઠમાં બેસવું જોઈએ, નહીં તો સાત જન્મારા એવા ને એવા આવે. હું ભાગી જાઉં? આ સ્ત્રી પણ મારા ફાંસલામાંથી છૂટીને સુખી થશે, પણ મારા ઓશિયાળા મા બાપનું ને મારી પાંખણી બેનનું શું થશે? નિશાસો મૂકીને વિક્રમસિંહ વળી પાછો સાંતેડે વળગતો, પણ એને જંપ નહોતો. ચાર પાંચ મહિના આમ ચાલ્યું. તેવામાં વત્સી ડોસો ગુજરી ગયો. રાજી ડોસી પણ એની પછવાડે ગયા. આ વિક્રમસિંહનો માર્ગ મોકળો થયો. રાતે જેણે વાત ઉચ્ચારી, તને ઘણા મહિના થઈ ગયા, માવતર ગઈ નથી. તેથી તારો ભાઈ બાપડો કોચવાઈને પાછો ગયેલો. તારા માવતર પણ કોચવાતા હશે, માટે રાજી ખુશી એક આંટો જઈ આવને. હમ, તમે મને ફોલાવો છો, મારે નથી જવું. ના ના, તું વહેમમાં નહીં, લે હુંય ભેળો આવું. હા, તો જઈ આવે. ગાડું જોડીને બે જણા ચાલ્યા. સોનબાઈના માવતરને આ સોનાનો સૂરજ ઉગ્યા હોય જેવું થયું. પણિયારીઓના ને ચોરે બેઠેલા માણસોના મોંમાં પણ એક જ વાત હતી કે કાંઈ જોડેલો જામી છે, કાંઈ જોલડી જામી છે, કાંઈ દીનોનાથ ત્રૂટ્યો છે. વિક્રમસિંહે પોતાના સસરાને એકાંતે લઈ જઈને ફોડ પાડ્યો. મારે નગર જઈને પાવેના મઠમાં બેસવું છે. હું રાજી ખુશીથી છોડું છું. મેં મહાપાપ કર્યું છે. હવે સારું ઠેકાણું ગોતીને ઝટ આપી દેજો. વાત સાંભળીને સોનબાઈનો બાપ સમસમી રહ્યો. એને પણ સલાહ દીધી કે સાચું ભાઈ, નગર જઈને કરમ ધોવો, તે વિના ભૂંડા અવતારનો વારો નથી. બાપ બિચારો સોનબાઈના મનની વાત નહોતો જાણતો. એણે માન્યું કે દીકરીના દુઃખનો પણ ઉપાય થઈ શકશે. એણે વાત પેટમાં રાખી લીધી. બીજે દિવસે વાળું કરીને સૌ સૂઈ ગયા. પરોણા તરીકે વિક્રમસિંહની પથારી તો ફળીમાં જ હતી. ચોમાસાની રાત હતી. મેં વરસતો હતો. કોઈ સંચળ સાંભળીને જાગે તેવું નહોતું. એવે ટાણે ગાડું જોડીને વિક્રમસિંહ છાનો માનો નીકળી ગયો.
ચોમાસાની રાતના તમારા રસ્તાની બે દ્રશ્ય રોતા હતા. નદી નેરા ખળખળીને દોડતા જાણે કંઈક ખોવાણું હોય એની ગોતણ કરતા હતા. પ્રભાતે જમાઈની ગોતણ ચાલી ત્યારે સોનબાઈના બાપે સૌને બધી વાતનો ફોડ પાડ્યો. સાંભળીને ઘરના સૌ નાના મોટાએ શ્વાસ હેઠા મેલ્યા. માએ માન્યું કે મારી પદમણી જેવી દીકરી જીવતા રંડાપાણમાંથી ઉગરી ગઈ. આખા ઘરમાં એક સોનબાઈનું જ કાળજું ધવાણ. મનમાં બહુ પસ્તાવો પડ્યો. આય હું શીદ આવી. અરે મને ભોળવીને ભૂલવાડી ગયો. મને છાની રીતે છેતરી. મારો શો અપરાધ હતો? છાની છાની નદી કાંઠે ગઈ, છીપર ઉપર બેસીને ખૂબ રોઈ લીધું. હવે ક્યાં જઈને એને ઝાલું? ઘણા વિચાર કર્યા, પણ લાજની મારી એની જીભ માવતર આગળ ઉપડી નહીં. થોડા દિવસે ખબર આવ્યા કે વિક્રમસિંહ તો પોતાની ઘર સંપત કાકાને સોંપી રૂપીને સારે ઠેકાણે પરણાવવાની અને સંપત એના કરિયાવરમાં આપવાની ભલામણ દઈ બહેનને ખબર કર્યા વગર ઘોડીએ ચડીને નગરના મઠમાં પાવૈયો થવા ચાલ્યો ગયો છે. સોનબાઈની રહી સહી આશા પણ ફરમાઈ કરમાઈ ગઈ. રોઈ રોઈને એ છાની થઈ ગઈ, પણ એને સંસાર સમુદ્ર સમો ખારો થઈ પડ્યો. એની આંખ સામેથી એક ઘડી પણ આયરનું મોં અળગું થતું નહોતું. થોડે દિવસ ત્યાંથી દસ ગાંવ દૂરના એક ગામડાના ઘરભંગ થયેલા એક લખમશી નામના આબરૂદાર આહિરનું માંગુ આવ્યું. બાપે દીકરીના દુઃખનો અંત આવ્યો સમજી માગું કબૂલ કર્યું. માએ દીકરીને પહેરાવી ઓઢાડી સાબિત કરી. મીઠડા લઈને મા બોલી કે બાપ, મારા ફૂલ, હરીની મોટી મેર તે તારો ભવ બગડતો રહી ગયો. સોનબાઈનું અંતર વિંધાઈ જતું હતું, પણ એની છાતી ઉપર જાણે એવો ભાર પડી ગયો કે પોતે કાંઈ બોલી જ ન શકી. નવા ધણીની સાથે નવે ઘેર ચાલી. શિયાળાના દિવસો છે. આભમાંથી કુંજળાએ નીચે ઉતરીને જાણે પાતળી જીભે સંદેશો દીધો કે મેં ગયો છે, લાણી પડી ગઈ છે, ગામડા ખાલી થઈને સીમો વસી ગઈ છે, ધાનના ડુંડા વઢાઈ રહ્યા છે. નીચા નમીને મોલ વાટતા દાડિયા દાડિયા વચ્ચે વચ્ચે પોરો ખાવા ઊભા થાય છે અને દાતરડી ગળે વળગાડી દઈને મીઠી ચલમો પીએ છે. છોડીઓ એકબીજાને હસતી ગાય છે. ઓલા પાંદડાને ઉડાડી મેલો હો પાંદડું પરદેશી, ઓલી મોતરડીને ઉડાડી મેલો હો પાંદડું પરદેશી, એનો સાસરો આણે આવ્યા હો પાંદડું પરદેશી, મારા સસરા ભેળીને જાઓ હો પાંદડું પરદેશી, એનો પરણ્યો આણે આવ્યા હો પાંદડું પરદેશી, મારા પરણ્યા ભેળી જટ જાઓ હો પાંદડું પરદેશી. પંખી ઉડે છે, હોયા હંકારે છે. ચોમાસામાં ધરાયેલી ટાઢી પોચી બહુ કઠણ બની જાય છે.
તે પહેલાં ખેડી નાખવા માટે ડાયા ખેડૂતોએ સાંતીડા જોડી દીધા છે. લખમસિંહે પણ ખળામાં ડુંડા નાખી પોતાના ખેતરમાં હળ જોડ્યું છે. આધેડ ઉંમરનો લોટકો આદમી રૂડો લાગે છે. એના ખેતરની પાસે જઈને એક ગાડા માર્ગ જતો હતો. તે માર્ગે ગામમાંથી એક ભતવારી ચાલી આવે છે. એ ભતવારી સોનબાઈ છે. બપોર ટાણે સાંતી છૂટવાને સમયે સોનબાઈ નવા ધણીને ખેતરે ભાત લઈ જાય છે. ધીરા ધીરા ડગલા ભરે છે. સામેથી પાવેનું એક ટોળું તાળવટા વગાડતું ચાલ્યું આવે છે. એને દેખતા જ સોનબાઈને વીતેલી વાત સાંભળી આવી. તરીને પોતે ટોળું વટાવી ગઈ. ત્યાં તો દીઠું કે ટોળાની પાછળ આઘેરાક એક જુવાન ઘોડીએ ચડીને ધીમો ધીમો ચાલ્યો આવે છે. ધણીના ખેતરના શેઢે ચીંડી પાસે સોનબાઈ ઊભી રહી. અસવાર નજીક આવતા જ ઓળખાણો, એ વિક્રમસિંહ હતો. પાવૈયાના મઠમાં બેસવા ગયેલો. સ્ત્રીના લુગડા પહેરવાની માંગણી કરેલી, પણ મઠના નિયમ મુજબ છ મહિના સુધી તો પુરુષ વેશે જ માથે રહીને પોતાના પુરુષાતનનું ખોટની ખાતરી કરાવવાની હતી. હજુ છ મહિના નહોતા વીત્યા. વિક્રમસિંહ પાવૈયાના ટોળા સાથે માંગણી માગવા નીકળ્યો છે. જોગ માંડ્યા હશે તે આ ગામે જ એને આવું થયું છે. બે જણા સામસામા ઓળખ્યા. વિક્રમસિંહે પણ ઘોડી રોકી. બે નીચી નજરે ઊભા રહ્યા. સોનબાઈની આંખોમાંથી આંસુ ચાલવા લાગ્યા. અંતે એના હોઠ ઉઘડ્યા. આમ કરવું તું? તું સુખી છો? વિક્રમસિંહથી વધુ કાંઈ ન બોલાયું. હું તો સુખી જ હતી, છતાં શું કામે મને રજળાવી? ત્યારે શું તારો ભવ બગાડું? બગાડવામાં હવે શી બાકી રહી આયર? આંસુ ભરી આંખે બે જણા ઊભા છે. ખેતરના શેઢે લખમશી સાંતી હાંકતો હતો. તે સાંતી ઊભું રાખીને આ બધું જોઈ રહ્યો છે. પોતાની સ્ત્રીને અજાણ્યા જણ સાથે ઊભેલી ભાળીને એની આંખો વહેમાતી હતી. વિક્રમસિંહે પૂછ્યું, ભાત જાછો? તારું ખેતર ક્યાં છે? આ જ મારું ખેતર. સાંતી હાંકે છે એ જ તારો ધણી. હા, હવે તો એમ જ ને. જો તારો ધણી અહીં જોઈ રહ્યો છે, ખીજાશે. તું હવે જા. જાઈશ તો ખરી જ ને? કેવું તું ભલે કહે, પણ આયર આયર તમે બહુ બગાડ્યું. સુખે સાથે રહી પ્રભુ ભજન કરત, પણ તમે મારો માળો વીખ્યો. શું કહું? ચોધાર આંસુ ચાલો નીકળ્યા. વેણે વેણે ગળું રૂંધાય છે. વિક્રમસિંહે જવાબ વાળ્યો, હવે થવાનું થઈ ગયું, વિચરવું. હા, સાચું વિસરવું, બીજું શું? આગે આગે પાવૈયાનું પૈડું ઊભી રહીને વિક્રમસિંહની વાટ જુએ છે. ખેતરને શેઢેથી લખમસિંહ જુએ છે. લે હવે રામ રામ. સોનબાઈ અગળાઈ ગઈ.
ઘોડીની લગામ ઝાલી લીધી. ઓશિયાળી બનીને બોલી, મારું એક વેણ રાખો, એક ટક મારા હાથનું જમીને જાઓ, એટલેથી મને શાંતિ વળશે, વધુ નહીં રોકું. ગાંડી થઈ ગઈ છે, તારે ઘેર જમવા આવું એ તારા વરને પોસાય? ને વળી આ પાવૈયા પણ ન રોકાય તો મારે હારે નીકળવું જ પડે, માટે મેલી દે. ના ના, ગમે તે થાય, મારું આટલું વેણ તો રાખો, ફરી મારે ક્યાં કહેવા આવવું છે? ઠીક, પણ તારો ધણી કહેશે તો જ મારાથી રોકાવાશે. એટલું કહીને એને ઘોડી હાકી. નિસાસો નાખીને સોનબાઈ ખેતરમાં ચાલી. લખમશી સાતી છોડીને રોટલા ખાવા બેઠો. કોચવાઈને એણે પૂછ્યું, કોની સાથે વાત કરતી હતી, કેમ રોઈ છો? છ મહિનાથી રૂંધી રાખેલું અંતર આજ સોનબાઈ ઉઘાડી નાખ્યું. કાંઈ બીક ન રાખી. વિક્રમસિંહ પોતાનો આગલો ઘરવાળો છે, પોતાનું હેત હજુ એના ઉપર એવું ને એવું છે. પોતાને એનાથી જુદું પડવું જ નહોતું. પોતાને સૂતી મેલીને છાનોમાનો ચાલ્યો ગયો હતો. ઓચિંતો આજ અહીં મળી ગયો અને પોતે એને આજનો દિવસ પોતાના ઘેર રોકાવાના કાલાવાલા કરતી હતી. છ મહિનાથી પોતે નવા ધણી સાથે શરીરનો સંબંધ ન રાખવાના વ્રત લીધેલા, તે પણ એ જૂની માયાના માન સારું જ છે એ બધું જ બોલી નાખ્યું. બોલતી ગઈ તે વેણે વેણે એની મુખ મુદ્રા પર આલેખાતું ગયું. લખમસિંહ આ સ્ત્રીની સામે તાકી રહ્યો, ઊંડા વિચારમાં પડી ગયો. સાતી જોડવાનું બંધ રાખીને લખમસિંહ સોનબાઈ સાથે ગામમાં આવ્યો. સામે ચોરામાં જ પાવૈયાનું ટોળું બપોરા કરવા ઉતરેલું હતું. વિક્રમસિંહ પણ ત્યાં બેઠો હતો. એના બે જણા આવતા જોયા. એના મનમાં ફાળ પડી કે હમણાં લખમસિંહ આવીને કજિયો આદરશે. ત્યાં તો ઉલટું જ લખમસિંહે સુવાળે અવાજે કહ્યું, ફળીએ આવશો? વિક્રમસિંહે વહેમ પડ્યો, ઘેર લઈ જઈને ફજત કરશે તો? પણ ના ન પડાય. એકવાર સોનબાઈને મળવાનું મન થયું. મુખીની રજા લઈને ભેળો ચાલ્યો. ઘોડી લખમસિંહે દોરી લીધી. બીક હતી ને ટળી ગઈ. લખમસિંહના આદરમાન બીજે ક્યાંય નહોતા દીઠા. કોડે કોડે રાંધેલું મીઠું ધાન લખમસિંહે પરોણાને તાણખેંચ કરીને ખવરાવ્યું. ઢોલિયાને ધડકી ઢાળીને મહેમાનને બપોરની નીંદર કરાવી અને ધીરે ધીરે વિક્રમસિંહના મનની રજે રજ વાત એને જાણી લીધી. વાતોમાં સાંજ નમી ગઈ. લખમસિંહમાં ખેડૂતનું હૈયું હતું. ઝાડવા ઉપર પંખીની અને વગડામાં હરણાની હેતપ્રીત એણે દીઠી હતી અને આ એણે આ બે જણાને ઝૂરી મરતા જોયા. એ ભીતરમાં ભીંજાઈ ગયો. પોતે સોનબાઈ વેરે પરણ્યો છે એ વાત જ ભૂલી ગયો. એનાથી વેદના દેખી જાતી નહોતી. દિવસ આથમ્યો એટલે પોતે ઉઠ્યો. ફળીમાં માતાની દેરી હતી, તે ઉઘાડીને ધૂપ કર્યો. માતાજીની માળા ફેરવવા બેઠો.
પોતે માતાનો ભગત હતો, ભોવો પણ હતો. રોજ રોજ સંધ્યા ટાણે માતાને ઓરડે આવીને પોતે જાયા કરતો, જાપ કરતો. આજે માળા ફેરવીને એણે માતાજીની સ્તુતિ ઉપાડી. શબ્દ ગાજવા લાગ્યા. તેમ તેમ એના શરીરમાં આવેશ આવવા માંડ્યો. ધૂપના ગોટે ગોટા ધુમાડા ઉઠ્યા. લખમશીની હાક ગાજી ઉઠી. દેવી એના સરમાં આવ્યા હતા. સોનબાઈ ઘરમાં રાંધે છે ત્યાં એણે હાક સાંભળી. સાંભળતા જ એ બહાર દોડી આવી. આયરને ખરા આવેશમાં દીઠો. પોતાને ઓસાણ આવી ગયું. વિક્રમસિંહને ઢંઢોળીને કહ્યું, દોડ આયર દોડ, ઝટ પગમાં પડી જા. કાંઈ કારણ સમજ્યા વગર વિક્રમસિંહ દોડ્યો. પગમાં માથું નાખી દીધું. ધૂણતા ધૂણતા લખમસિંહે પોતાના બે હાથ એને માથે મૂકીને આશીષ આપી કે ખમા ખમા તુને બાપ. માથે હાથ અડાડતા તો કોણ જાણે સાથી વિક્રમસિંહના દેહમાં ઝણઝણાટ થઈ ગયો. ખાલી ખોળિયામાં દેવેતનો ધોધ વછૂટ્યો. લખમસિંહને શાંતિ વળી એટલે બે જણા બહાર નીકળ્યા. લખમસિંહે પૂછ્યું, કા ભાઈ, શું લાગ્યું, શું થાય છે? તેજ ભર્યો વિક્રમસિંહ શું બોલી શકે? રૂવાડી ઊભી થઈ ગઈ હતી. અંગે અંગમાં પ્રાણ પ્રગટી નીકળ્યા હતા. ચહેરા પર શાંતિ છવાઈ ગઈ. માત્ર એટલું બોલાયું કે ભાઈ, મારા જીવનદાતા માતાજીની મહેર થઈ ગઈ, મારો નવો અવતાર થયો. બસ ત્યારે મારોય મનકો સુધર્યો, હું તરી ગયો. એમ કહીને એને સાદ કર્યો, સોનબાઈ બહાર આવ. સોનબાઈ આવીને ઊભી રહી. બધું સમજી ગઈ, શું હતું ને શું થઈ ગયું. આ સાચું છે કે સ્વપ્ન? કાંઈ ન સમજાયું. મારા ગુના માફ કરજે, તું પગથી માથા લગી પવિત્ર છો, આ તારો સાચો ધણી. સુખેથી બે જણા પાછા ઘરે જાઓ. માતાજી તમને સુખી રાખે અને મીઠા મોં કરાવે. વિક્રમસિંહ ઉપકાર નીચે દબાઈ ગયો, ગળગળો થઈ ગયો અને બોલ્યો, લખમશીભાઈ, આ ચામડીના જોડા સીવડાવું તોય તમારા ઉપકારનો બદલો કોઈ રીતે વળે તેમ નથી. તમે મારે ઘેર મારા ભેળા આવો તો જ હું જાઉં. લખમસિંહે રાજી ખુશીથી હા પાડી. સવાર થતાં જ ગાડું જોડ્યું. સોનબાઈનો હરખ હૈયામાં સમાતો નથી. વિક્રમસિંહ ગાડાની વાહે ઘોડી ઉપર બહુ જ આનંદમાં મનમાં ને મનમાં લખમસિંહના ગુણ ગાતો ચાલ્યો ગયો આવે છે. વિક્રમસિંહને ઘેર પહોંચ્યા. એનું આખું કુટુંબ બહુ જ રાજી થયું. બીજે દિવસે લખમસિંહે જવાની રજા માગી. પોતાના કાકાની સલાહ લઈને વિક્રમસિંહે બહેન રૂપી લખમસિંહ વેરે આપવા પોતાનો વિચાર જણાવ્યો. લખમસિંહને આગ્રહ કરીને રોક્યો. લખમસિંહે ખુશીથી કબૂલ કર્યું.
આસપાસથી નજીકના સગાઓને તેડાવી સારો દિવસ જોવરાવી વિક્રમસિંહ રૂપીના લગ્ન કરી સારી રીતે કરિયાવર આપી બહેને લખમશીના ભેળી સાસરે વળાવી. જય માતાજી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાઓ અને વાર્તાઓ સાથે આગળ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી, જય મુરલીધર.